Rajkot જિલ્લાના ધોરાજીની આશા વર્કર અને આંગણવાડીની તમામ બહેનો આજથી હડતાલ પર ઉતરી છે. આજથી ધોરાજીની તમામ આંગણવાડીઓ બે દિવસ માટે બંધ રહેશે. રાજકોટ જિલ્લાના ધોરાજીની આશા વર્કર અને આંગણવાડીની કર્મચારીઓ બે દિવસ માટે હડતાલ પર ઉતરી છે અને પડતર માંગણીઓને લઈને આશા વર્કર અને આંગણવાડીની કર્મચારીઓએ આ હડતાલ સરકારના વિરુદ્ધમાં કરી છે. આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કરોએ પોતાના પડતર પ્રશ્નોને લઈને આ હડતાલ ચાલુ કરી છે અને રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કરોએ જાહેરમાં રામધૂન બોલાવી હતી અને અનોખા પ્રયાસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યારે આંગણવાડી કર્મચારીઓની અને આશા વર્કરો બહેનોને સમર્થનમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પણ જોડાયા છે. આંગણવાડીની કર્મચારીઓની બહેનો અને આશા વર્કર બહેનોના વિવિધ પ્રશ્નોને કોંગ્રેસના તમામ ધારાસભ્યો સરકાર સામે રજૂ કરશે તેવી લલિત વસોયાએ ખાતરી પણ આપી હતી. તો આજથી ધોરાજીમાં બે દિવસ માટે તમામ આંગણવાડીઓ બંધ રહેશે. આંગણવાડીની તમામ કર્મચારીઓ અને આશા વર્કર બહેનો રોડ પર ઉતરી આવી હતી અને રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.